નમસ્કાર, સૌરાષ્ટ્ર વિઝન ન્યૂઝમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના samachar.
જામકંડોરણા ખાતે સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ દ્વારા મામલતદાર મારફત મહામહિમ રાષ્ટ્રપતિજીને આવેદનપત્ર પાઠવી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું સંસદ ભવનમાં અપમાન કરનાર સંઘ પ્રદેશના ગૃહ અને સહકારિતા વિભાગના મંત્રી અમિત શાહની મંત્રી પદેથી હકાલપટ્ટી કરવાની માંગ કરવામાં આવી છે. ભરી સંસદમાં દેશના કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિરુદ્ધ કરવામાં આવેલ અપમાનજનક નિવેદનના વિરોધમાં મહામહિમ રાષ્ટ્રપતિજીને આવેદનપત્ર આપવા જામકંડોરણા સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ દ્વારા આયોજન કરવામાં આવેલ હતું. આજે સવારે જામકંડોરણા ખાતેના Dr.Ambedkar ચોકમાં જામકંડોરણા શહેર ગ્રામ્યના અનુસૂચિત જાતિ સમાજના લોકો વિશાળ સંખ્યામાં એકત્ર થયા હતા. ડોક્ટર બાબાસાહેબ આંબેડકરના સ્ટેચ્યુને ફૂલહાર કરી વિશાળ રેલી સ્વરૂપે અમિત શાહ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરતા કરતા શહેરના મુખ્ય માર્ગ પરથી પસાર થઈ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની તસવીરોને જાહેરમાં સળગાવી પોતાનો વિરોધ પ્રદર્શિત કરવામાં આવેલ હતો. ત્યારબાદ મામલતદાર કચેરીએ પહોંચી મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ આવેદનપત્રમાં જણાવવામાં આવેલ છે કે કેન્દ્ર સરકારના ગૃહ અને સહકારિતા મંત્રી દ્વારા ભારતીય બંધારણ શિલ્પકાર, ભારતરત્ન, આ દેશના એસસી, એસટી, ઓબીસી સમુદાયો તથા મહિલા મુક્તિ માટે ઝઝૂમનાર ડોક્ટર ભીમરાવ રામજી આંબેડકર વિશે એવી ટિપ્પણી કરેલ છે કે આંબેડકર, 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 આંબેડકર ફેશન થઈ ગઈ છે. અરે, આટલા વખત કોઈ ભગવાનનું નામ લો તોય સ્વર્ગ મળી જાય. આમ બોલી આ કેન્દ્રીય મંત્રી દ્વારા તેમના શપથ સમયે આપ નામદાર મહામહિમ રાષ્ટ્રપતિશ્રી દ્વારા લેવડોલા સંવિધાન અને દેશની એકતા, અખંડિતતા અને સામાજિક રાગદ્વેષના શપથનો જવાબદાર મંત્રી હોવા છતાં ભંગ કરેલ છે. તેઓની તાત્કાલિક અસરથી ભારત સરકારના મંત્રીમંડળમાંથી હકાલપટ્ટી કરવામાં આવે તેવી અમારી માંગ કરાય છે. આ વિશાળ રેલી તેમજ આવેદનપત્ર પાઠવતી વેળાએ અનુસૂચિત જાતિના આગેવાન માજી કેબિનેટ મંત્રી દિનેશભાઈ પરમાર, જામકંડોરણા સમસ્ત અનુસૂચિત જાતિ સમાજના પ્રમુખ અશોકભાઈ બગડા, મહિલા આગેવાન અને એડવોકેટ નયનાબેન મઢવી, એડવોકેટ પ્રભાબેન સુણા, એડવોકેટ વલ્લભભાઈ દેંગરા, નરેન્દ્રભાઈ મઢવી, મહેશભાઈ સોલંકી, રણજીતભાઈ વારસુર, મહેશભાઈ ચૌહાણ, હસ્તાભાઈ ચાવડા, દિનેશભાઈ ખોડાભાઈ ચુડાસમા.
વિજયભાઈ બગડા, ભરતભાઈ પરમાર, ભીખાભાઈ ચુડાસમા તેમજ અન્ય આગેવાન કાર્યકરો હાજર રહ્યા હતા. અહેવાલ રાહુલ પ્રિયદર્શી, પ્રવાસી તંત્રી, Saurashtra Vision News, Jamkandorna.
Jamkandorna સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ કંડોરણા બહુ જ દુઃખ સાથે જણાવે છે કે સંસદની અંદર અમિત શાહ દ્વારા જે રીતનું ઉચ્ચારણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું અપમાન થાય એ રીતનું કર્યું છે, એનાથી સમાજ ઉપર બહુ ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે, દુઃખની લાગણી અનુભવે છે અને અમિત શાહને વહેલામાં વહેલી તકે બરતરફ કરવામાં આવે એવી માગણી સાથેનું આવેદનપત્ર લઈ અમે આપની સમક્ષ આવ્યા છીએ. આ મહત્ત્વની જગ્યા ઉપર બેઠેલા માણસ પોતાની વિવેક બુદ્ધિનો ઉપયોગ કર્યા વગર ડૉક્ટર બાબા સાહેબ જે આ દેશના બંધારણના ઘડવૈયા છે અને આ દેશની અંદર એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી અને મહિલાઓના મુક્તિદાતા છે, એવા વ્યક્તિ વિશે એવા અપમાનજનક શબ્દો બોલવા અને ફેશન થઈ ગઈ છે આંબેડકર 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 7-8 વખત પોતે બોલે અને એને બદલે જો ભગવાનનું નામ લીધું હોત તો 7 જન્મ સુધી સ્વર્ગ મળી જાત. આ સમાજ ભગવાનમાં માનતો નથી, ઈશ્વરમાં માનતો નથી, પ્રભુમાં માનતો નથી. આ બધી કાલ્પનિક બાબતો છે અને કલ્પના કરીને મનુષ્ય આ ઊભી કરી છે. એવા કાલ્પનિક સ્વર્ગ અમારે જોતું નથી. ભલે અમિત શાહ સ્વર્ગવાસી રહીએ, અમને કાંઈ વાંધો નથી. એટલે આ સમગ્ર સમાજ વતી અમે આપને આવેદનપત્ર આપીએ છીએ. આ આવેદનપત્ર મહામહિમ રાષ્ટ્રપતિને ઉદ્દેશીને છે. તમે ગવર્નરને મોકલો અને ગવર્નર ત્યાં રાષ્ટ્રપતિને મોકલે, જેથી રાષ્ટ્રપતિ પોતાની સત્તાની રૂએ વહેલામાં વહેલી તકે આ તડીપાર ગૃહમંત્રીને દૂર કરે. દુઃખ દેશની દુર્ભાગ્ય છે કે આવા તડીપાર લોકો દેશના ગૃહમંત્રી બનીને બેઠા છે અને અધિકારીઓ એને સલામ કરવી પડે તડીપાર લોકોને. એના માટે અમે માગણી કરીએ છીએ કે વહેલામાં વહેલી તકે અમિત શાહને દૂર કરવામાં આવે.
જોર સે બોલો. દેવદાનભાઈ મુછડિયા, સામાજિક આગેવાન. આજરોજ અમે જામકંડોરણા તાલુકા સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ દ્વારા ગઈ તારીખ 17 ડિસેમ્બરના રોજ દેશની સંસદની અંદર દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહ દ્વારા જે ભારત રત્ન છે અને ભારતીય બંધારણના ઘડવૈયા છે, માનવ મસીહા છે, નારી જાતિના મુક્તિદાતા છે, એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે જે ટિપ્પણીઓ કરી છે એ ટિપ્પણીઓથી નારાજ થઈને આજે અમે આવેદન આપ્યું છે. મહામહિમ રાષ્ટ્રપતિશ્રીને અમે આવેદન મોકલ્યું છે. અમારી માગણી છે કે એમને એમના હોદ્દા ઉપરથી દૂર કરવામાં આવે અને જો એના હોદ્દા ઉપરથી દૂર કરવામાં નહીં આવે તો સમસ્ત ગુજરાતનો અનુસૂચિત જાતિ સમાજ રોડ ઉપર આવી જશે અને સંપૂર્ણ જવાબદારી સરકારની રહેશે.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.